જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું વનકર્મીનો શિકાર કરનાર આદમખોર દીપડો આખરે પાંજરે પુરાયો છે તેની. જી હા, ગઈકાલે આ આદમખોર દીપડાને પકડી પાડવા માટે વન વિભાગ તરફથી ત્રણ પાંજરા ગોઠવવામાં આવ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર રેન્જના કદવાલ રાઉન્ડ બીટના આંબાખુટ ગામના જંગલમાં વન વિભાગમાં આઉટસોર્સના કર્મચારી તરીકે ફરજ બજાવતા પિસ્તાલીસ વર્ષની વયના વનકર્મી ગણપતભાઈ ટેટાભાઈ બારિયા જ્યારે પોતાની વન સંરક્ષકની ફરજ અંતર્ગત જંગલની જાળવણી અર્થે નિયમિત જંગલમાં ગયા હતા. ફરજ ઉપર ગયા બાદ મોડી રાત સુધી તેઓ ઘરે પરત ન ફરતા વન વિભાગના અન્ય કર્મીઓને અને અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. વન વિભાગના કર્મીઓ વહેલી સવારે ગઈકાલે વહેલી સવારે જંગલ વિસ્તારમાં શોધખોળમાં નીકળ્યા હતા. દરમિયાન ગણપતભાઈ નિયમિત જે બેગ લઈને અને જે ચંપલ પહેરીને જતા હતા તે રસ્તામાં મળી આવ્યા હતા. સાથે વન્ય પ્રાણીના પગના નિશાન તેમજ વન્ય પ્રાણી દ્વારા શરીરને ઢસડીને લઈ જવાયાના નિશાનના આધારે શોધખોળ કરતા ગણપતભાઈ બારિયાનો વન્ય પ્રાણી દીપડાના શિકારનો ભોગ બનેલ મૃતદેહ મળી આવ્યો હતો. જેના અનુમાન મુજબ નવમી તારીખે સાંજે જ્યારે ગણપતભાઈ બારિયા પોતાની ફરજ નિભાવી જંગલમાંથી ઘર તરફ પરત ફરી રહ્યા હતા ત્યારે અંદાજે સાંજના છ વાગ્યાના અરસામાં વન્ય પ્રાણી દીપડો આદમખોર બનીને ગણપતભાઈ ઉપર ત્રાટક્યો હોવાનું અને હુમલો કરી બે કિલોમીટર સુધી જંગલમાં ઢસડીને લઈ જતા તેમનું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું હતું. ઘટનાને લઈ હરકતમાં આવેલ વન વિભાગ દ્વારા આદમખોર દીપડાને ઝડપી પાડવા માટે પાંજરે પૂરવા માટે ત્રણ સંભવિત સ્થળો ઉપર પાંજરા ગોઠવવામાં આવ્યા હતા, જેમાં ગત મોડી રાત્રે જ દીપડો પાંજરામાં કેદ થયો હતો. પાંજરામાં કેદ થયેલ દીપડાને હાલ ડુંગરવાંટ લાવવામાં આવ્યો છે. પાંજરામાં દીપડો કેદ થતાં આંબાખૂટ તેમજ આસપાસના પંથકમાંથી લોકો ટોળા વળ્યા હતા આ આદમખોર દીપડાને જોવા માટે. વન વિભાગ દ્વારા ટ્રેક્ટરમાં પાંજરું મૂકી અને હાલ આ દીપડાના પાંજરાને ડુંગરવાંટ ખાતે લાવવામાં આવ્યો છે, જ્યાં પાંજરે પુરાયેલ વન્ય પ્રાણી દીપડો એ જ આદમખોર દીપડો છે કે જેણે વનકર્મી ગણપતભાઈ બારિયા ઉપર હુમલો હુમલો કર્યો હતો. તેની ખાતરી કરવા માટેનું પરીક્ષણ કરવામાં આવશે અને ત્યારબાદ દીપડાને ક્યાં લઈ જવો તેની ઉચ્ચ કક્ષાએથી સૂચના મળ્યા બાદ તેને ત્યાં ખસેડવામાં આવશે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.